નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલમાં તો મિત્રો આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ જરૂરથી કરી લેજો સાથે જ બાજુમાં પેલ બેલ આઇકનને પણ દબાવી દેજો જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો પચાસ થી ત્રણ મોરબી ત્રણ હજાર બસો થી ત્રણ હજાર આઠસો સાબરકુંડલા ત્રણ હજાર છસો થી ત્રણ હજાર નવસો વીસ રાજકોટ ત્રણ હજાર ચારસો પિંચોતેર થી ત્રણ હજાર નવસો રાપર ત્રણ હજાર બસો થી ત્રણ હજાર સાતસો એકોતેર માંડલ ત્રણ હજાર ચારસો એકાવન થી ત્રણ હજાર આઠસો ત્રેસઠ સમી ત્રણ હજાર સાતસો થી ત્રણ હાજર આઠસો સાહીઠ જામજોધપુર ત્રણ હાજર ચારસો થી ત્રણ હજાર સાતસો ત્રણ હજાર એક થી ત્રણ હાજર સાતસો એકત્રીસ ટાનેરા ત્રણ હાજર પાંચસો પચીસ થી ત્રણ હજાર પાંચસો પચીસ ધાંગધ્રા ત્રણ હજાર ચારસો વીસ થી ત્રણ હાજર ચારસો વીસ અમરેલી ત્રણ હાજર છસો થી ત્રણ હાજર છસો નેવું વાવ બે હાજર નવસો એક થી ત્રણ હાજર નવસો સોળ बाबरा 3220 થી 3930, હીમા 310 થી 3900, દિયોદર 3611 થી 3790, પાંથાવાડા 3695 થી 3695, હળવત 3400 થી 3866, તડાજા 3025 થી 3635, હિંમતનગર 2000 થી 3000 જામનગર બે હજાર આઠસો થી ત્રણ હજાર આઠસો થરાદ બે હજાર પાંચસો થી ત્રણ હજાર નવસો સાહીઠ જુનાગઢ ત્રણ હજાર થી ચાર હજાર પાલીતાણા ત્રણ હજાર એકસો પચાસ થી ચાર હજાર એકસો દસ વારાહી ત્રણ હજાર ત્રણસો સાહીઠ થી ત્રણ હજાર આઠસો ઓગણત્રીસ ધારી ત્રણ હજાર બસો પચીસ થી ત્રણ હજાર બસો પચીસ પિલુડા ત્રણ હજાર ત્રણસો થી ત્રણ હજાર આઠસો રાઘનપુર ત્રણ હજાર બસો થી ત્રણ હજાર નવસો પંચાવન હારીજ ત્રણ ચારસો થી ત્રણ હજાર નવસો પચીસ મહુવા ત્રણ પાંચસો થી ત્રણ હજાર પાંચસો પચાસ પાટણ ત્રણ નવસો થી ત્રણ હજાર નવસો અગિયાર જામખંભાળિયા ત્રણ હજાર ચારસો થી ત્રણ આઠસો ગોંડલ બે થી ત્રણ નવસો એકસઠ ભાવનગર ત્રણ હજાર સાતસો એકાવન થી ત્રણ હજાર સાતસો એકાવન નેનાવા ત્રણ હજાર બસો થી ત્રણ હજાર નવસો અગિયાર ત્રણ હજાર થી ત્રણ હજાર સાતસો ચોર્યાસી જેતપુર બે હજાર થી ત્રણ હજાર સાતસો છન્નું ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર આઠસો પચાસ બોટાદ ત્રણ હજાર પાંચસો થી ત્રણ હજાર નવસો જસદણ બે હજાર થી ત્રણ હજાર આઠસો પચાસ તો મિત્રો આ તાજના જીરુના તાજા બજાર ભાવ જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલ નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો